હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાકાલ. અને વાગી ગયા છે બપોરના પોણા બાર જો. અને હવે આપણે જવું છે વાડીએ. અને આપણે હે ને અહીંયા જો શાક ને બધું થવા માંડ્યું છે, રોટલા
હમ. દેશી ટમેટાનું શાક ને રોટલી મરચાં.
અને દેશી ટમેટાનું શાક ને આમ ભરેલ મરચાં, ખીર કેમ
કરી હતી થોડીક માહી રહી ગઈ.
એવું છે. હાલો તો શાક બને અને રોટલા થાય છે, પણ હજી આપણે તો જવાનું છે વાડીએ. અને આમાં ટિંકુબેન અહીં હતા ગયા જો વાડીએ. હાલો તો જવા દઈએ આપણે ફટાફટ વાડીએ.
આ ટિંકુબેન ને રજા હે કા છવ્વીસમી જાન્યુઆરી હતી.
આજ છવ્વીસમી જાન્યુઆરી રજા હતા, ત્યાંથી આવી ગયા, ટમેટું લઈ લીધા.
લાલ લાલ ટમેટું, રસ ભેગીલું ટમેટું. ન આવડે
આમાં ટિંકુબેન નિબંધ બોલ્યો હતો કા બોલતા પાછો
મને, જોયો જઈશ.
પાછો બોલજી, બધાને દેખાડી કેવો બોલી. નથી આવડતો?
અદબ ફારી નાખ્યું બોલ હાથમાં ટમેટું.
ટમેટો મૂકવું જો.
મારા વાલા વિદ્યાર્થીઓ તથા મારા વડીલો તથા મારા આચાર્ય તથા મારા શિક્ષકો બધાને મારા નમસ્તે. મારું નામ સુચા ટુંકર રમેશભાઈ છે. હું ધોરણ બીજામાં અભ્યાસ કરું છું. હું આજે દીકરી વિશે નિબંધ બોલીશ. આપ સબ શાંતિથી સાંભળજો. દીકરી નાની હોય કે મોટી, દીકરી કોલેજમાં ભણતી હોય કે કેજીમાં, દીકરી તો દીકરી જ કહેવાય. દીકરી તો વાળનો દરિયો છે. દીકરી તો બાપનો મીઠો મેણામણ છે. દીકરી તો તુલસીનો ક્યારો છે. મા મા મને ઘરમાં આવવા દે. જો દીકરો તો તું મને કેમ મોટો કરી? એક દીકરા માટે એક દીકરીનું બલિદાન આપવું એ પાપ છે. નહીં નહીં મા, મારી પ્યારી, થોડી કોશિશ તું કરજે, થોડી કોશિશ તું કર. કાલે સવારે હું મારા પગ પર ચાલતી થઈ જાય. હાથમાં મહેંદીઓ લાગશે, પગમાં પીઠી ચોરાશે ને શરણાઈ વાગશે ને પંખી બનીને ઉડી. જાતિ જાણવા કદી ના કરશો નિદાન, જાતિ જાણવા કદી ના કરશો નિદાન. દીકરી તો લક્ષ્મીનું સ્વરૂપ છે. દીકરી રૂડી સમાજની મૂડી, દીકરી રૂડી સમાજની મૂડી, દીકરી વિનાની જિંદગી અધૂરી. જય હિન્દ, જય ભારત. નમસ્તે.
જો આવી રીતના અમારા ટિંકુબેન નિબંધ બોલ્યા હતા કા છવ્વીસમી જાન્યુઆરી હતી ને તે નિશાળે, અને હવે પડી ગઈ છે રજા. તો કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો અમારા ટિંકુબેનનો નિબંધ. અને હા, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ્યા વગર.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. સબસ્ક્રાઇબ પાછું બોલવા માંડ્યા.
સબસ્ક્રાઈબ નહીં, ચપરાઈઝ કરી નાખજો કા.
પેલા
હાલો તો જવા દઈએ આપણે વાડીએ.
અંબે ભાઈ
એમાં ટિંકુબેનને આવવું છે બોર ખાવા, આજ રજા છે ને એટલે કા. તો એ બોર વીણ લઈએ ને હું ભેહું પાઈ લઉં ને લીલાડો વાટીને નાખી દઉં ને પછી પાછા આવતા રહે હું ઘરે બપોરા કરવા. પછી વળી બપોર પછી પાછા રિટર્ન થઈ ગયા. હાલો તો રજો વિડીયોમાં કન્ટિન્યુ. નવા હો તો આમાં ટિંકુબેન કે કોઈને સરપ્રાઈઝ કરી નાખજો.
સરપ્રાઈઝ.
હાલો તો આવી ગયા વાડીએ ને ભેહુંને પાઈ લીધી છે જો બધાને. હવે હે ને બધા જોવે છે સામું કે હવે આ જર છે ને લીલાડો નાખે ને તો ખાઈ લે.
અને અમારા ટીલારા ભાઈ એ તો ખાસ જોવે મારા આમ ખાણ ખાધું જાય બટકા પડ્યા. એના હાટું સાય અમે લઈ આવ્યા નથી, પણ હવે એ રૂંઢે આપણે આવીશું તો એ લેતા આવીશું. અટાણ પાઈને હવે હે ને જો જાહેર વાઢી આવું અને બધાને ફટાફટ નાખી દઉં. અને આમાં ટિંકુબેન તો વયા ગયા જો આમ બોર ખાવા, એ ઉતરીને સીધી બોર ખાવા વહી ગઈ. મેં બધા ભેહું પાઈ અને હવે લીલાડો વાઢીને નાખી દઈ અને પછી જવા દઈ ઘરે, પછી પાછા રૂંઢે આવશી. હાલો તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવા હોવ તો કરી નાખો સબસ્ક્રાઈબ ભૂલ્યા વગર. હવે ફટાફટ હું નાખી દઉં બધાને જાહેર વાઢીને, પછી ત્યાં ટિંકુબેન બોર ખાઈ લે, પછી જવા દઈ ઘરે. હાલો તો જો વાડીએ બધું ભેહું પાઈ લીધી ને લીલાડો વાઢીને નાખીને પાછા રસ્તામાં હઈ આમાં ટિંકુબેન કે બોર ખાવા જો માર્ગમાં ઊભી રાખી દીધી. આમાં હે ને જ્યાં એટલા વીણી લીધા બોર ખાવા હાલો ને જો પાયકા હે બહુ જ ના હાવ જોઈ લ્યો લૂમે ઝૂમે હો ભાઈ.
બોર ખાવે તો હાલો લૂમે ઝૂમે.
કેમ બાકી જ્યાં અહીંયા બે ત્રણ બોયડિયું હે ને જ્યાં આમાંય હે વાંય હે બધે બહુ જ ના પાયકા હે. ત્યાં કીધું રસ્તામાં થોડાક વીણતા જાય અને પછી ઘરે વયા જાય. હવે લાગી હે ભૂખ,
પછી તો કોઈ દી આવશું નહીં.
પાછા આવશે રૂંઢે આમાં ટિંકુબેન વરી ભેહું દોવા આવશે ને ત્યાં ત્યાં પાછા થોડાક વીણ લેવું ને અટાણે જ્યાં આમાં બહુ છે રોગા બોર જ દેખાય છે પાકેલા, થોડાક વીણી દઉં પછી જવા દઈ ઘરે. હાલો તો આવી ગયા પાછા વાડીએ ને વાગી ગયા છે પાંચ અને ભેહુંને સોયડી પાવા. અને આમાં ટિંકુબેન જોવા પણ હેને ઓલા ભાગ્યા છે ને છોકરીને અમારે પણ એ આવતી નથી. કઈ દી ટ્રાય દી શું કરે રોવે તારાથી ટ્રાય કરી દી, ટ્રાય તો કે એ
હાલે નાખીએ કા
હે કેમ નથી જાતી?
રૂપા.
અજાયનું લાગ્યો ટિંકુ એટલે તાર પાસે નથી આવતી. ને હવે ભેહું પાય છે અને આપણે છે ને જીરામ ઘુમરો મારવા જાવો છે, પણ આપણો એક મિત્ર આવે છે ને એ આવી જાય ને પછી જાય. અને હે ને આપણે હજી કપા ઉતારવાનું કામ હાલે છે. જો આ એક પારી ઉતારી ને એક પારી અહીંયા ઉતારી છે ને હજી ઉતારવાના હાલે છે. આ આડીઓ ઉતરી જાય લગભગ આજ એવું લાગે છે. જો ઓલો થાંભલો દેખાય ને અહીંયા ક્યાંક એક ધોરિયો છે, અહીંયા સુધી નોરાયો કર્યો. ટિંકુબેન અમારે કાચ લઈ આવ્યા, આંખમાં આવે મારા. જો જો કેમેરામાં કેમ થાય કા ચમકાયો પ્રકાશ આવે તો જય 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 બત્તી કરે એવું લાગે. અને એના આમાં જીવડી બહુ છે આમાં જારી જીવડા જીવડા હે. ત્યાં છે ને આ ભારી નોખી રાખી છે. આમાં હે ને દવાને ફુવારો મારીને પોળો કરીને ફુવારો મારી દેવો. અને હાલો હવે હે ને આપણો એક મિત્ર આવી જાય ને પછી જીરું જોઈ આવી. ટિંકુબેન આંખમાં આવે છે લાઇટ આપણી, પછી બતાવ્યું જીરું તમને. તો જો ફાઇનલી આપણો મિત્ર આવે છે બાઇક લઈને, અકેલા આયા શેર. હાલો તો આવી ગયા ઘરે ને વાગી ગયા સાત ને દસ. આપણે ખબર ને મિત્ર આવ્યો હતો એટલે ત્યાંથી વળી બીજા મિત્ર ની આવી ગયા એટલે થઈ ગયું થોડુંક મોડું. એટલે અહીંયા તો ઘરે પૂઈ ગયા ને તો માંડ્યું હે વ્યારું ચાલુ, બધા માંડ્યા હે ખાવા. જો
ખાવાનું બધાને પૂરું થવાય.
એ તો કહું હું એક વાહે રહી ગયો, કેમ કે ભાઈબંધ આવી ગયો હતો વળી એ ભાઈબંધની વાડી હતી, ભાઈબંધની ત્યાંથી ભાઈબંધની વાડીએ ગયા એટલે ડબલ ઘુમરો લાગી ગયો એટલે થઈ ગયું મોડું. એટલે આપણે રહી ગયા વાહે. તો ટિંકુબેન તો નહીં બરકે કોઈને હવે,
ટિંકુબેન સમોસા ખાય.
ખાવાય તો હાલો,
સમોસા એકલી એકલી ખાઈ.
સમોસા ખાવા હોય તો હાલો, અને શાક શાક રોટલા ખાવા હોય તો હાલો, અને દૂધ ખાવું હોય તો, અને સંભારો ખાવો અને પાપડ
હવે તો બધુંય કહી તું ઓલું ખાવું,
અને દૂધ અને સાઈ.
હવે બધુંય કહે ઓલું ખાવું હોય તો હાલો, ના ખાવું હોય તો હાલો. પે મેં કીધા પછી હાલો તો ફાઇનલી હવે હું હે ને બપોરા નહીં વ્યારું, બપોર આવડી ગઈ, વ્યારું કરી લઉં પછી વ્યારું કરીને પાછા મળીશું, બરાબર?
નવા બોલ બ્લોગમાં
નવા વ્લોગમાં મળીશું. હાલો તો ભાઈ હવે નવા વ્લોગમાં મળીશું.
ત્યાં સુધી બધાને આવજો ને જય માતાજી.
નમસ્તે અને આવજો અને લાઈક શેર સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ કરી નાખજો, સરપ્રાઈઝ સબસ્ક્રાઈબ ના કરતા સરપ્રાઈઝ કરજો, બરાબર?
સરપ્રાઈઝ.
હાલો તો ફાઇનલી વ્યારું કરી લઈ.